નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં મિત્રો ફરી એકવાર ઉછાળો જોવા મળી રહ્યો છે. મિત્રો, સોનાના ભાવમાં હાહાકાર મચી ગયો છે, ચોંકાવનારો વધારો જોવા મળ્યો છે આજે સોનાની અંદર. મિત્રો, તારીખ 20/09/2024, વાર શુક્રવાર, આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. પરંતુ તે પહેલા મિત્રો જાણી લઈએ કે આગળના દિવસોમાં સોના તેમજ ચાંદીના ભાવની અંદર આગળના દિવસોમાં વધારો થવાનો છે કે ઘટાડો થવાનો છે તેની વાત કરીએ તો મિત્રો નિષ્ણાંતો જણાવવામાં આવ્યું છે નિષ્ણાંતો દ્વારા કે આગળના દિવસોમાં પણ ફેડ મિટિંગ રજૂ થયા બાદ મિત્રો સોનાની અંદર ફરી એકવાર વધારો થઈ શકે, કારણ કે મિત્રો ડોલર ઇન્ડેક્સની અંદર ઘટાડો થવાનો સંભાવના આવી રહી છે, જેના લીધે મિત્રો સોનાના ભાવની અંદર ફરી એકવાર ઉછાળો જોવા મળે. તો મિત્રો હવે આજે શું રહ્યા સોનાના ભાવ તેની મિત્રો વાત કરીએ તે પહેલાં મિત્રો રોકાણકારો માટે અત્યારે સુવર્ણ તક આવી ગઈ છે. મિત્રો, કેન્દ્રીય બેંકો કેટલું સોનું ખરીદે તેના મુજબ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો ઘટાડો નોંધાશે. તો મિત્રો આગળના દિવસોમાં પણ સોનાના ભાવની અંદર આમ તો મજબૂતાઈ જ રહેવાની છે. તો મિત્રો ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડાને લીધે સોનાના ભાવની અંદર ફરી એકવાર ભૂકંપ આવી શકે છે. તો મિત્રો સોનું તેમજ ચાંદીમાં રોકાણ કરવા માટે અત્યારે મહત્વનો સમય છે. તો મિત્રો અત્યારે રોકાણ માટે સોનું તેમજ ચાંદી ખરીદી શકાય. તો મિત્રો વાત કરીએ ચાંદીના ભાવની તો 1 ગ્રામ ચાંદીના ભાવ 84 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 844, 100 ગ્રામ ચાંદીના ભાવ 8447 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 84,470 રૂપિયા જોવા મળ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં 480 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે ચાંદીના ભાવની અંદર. તો મિત્રો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવમાં તો આજે વધારો થયો છે, તો મિત્રો સોનાના ભાવની અંદર આજે શું ફેરફાર જોવા મળી રહ્યો છે તેની પણ મિત્રો આજે વાત કરી લે. તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવની સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ 6968 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 69,680, જ્યારે 100 ગ્રામ સોનું 6,96,800 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. મિત્રો જે 22 કેરેટ સોનાના ભાવની અંદર પણ મિત્રો આજે ફરી એકવાર થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો એ વધારો કેટલો છે, જે કાલની તુલનામાં 970 રૂપિયાનો વધારો કહી શકાય મિત્રો 100 ગ્રામ સોનાના ભાવમાં. તેમજ 1 તોલાની અંદર 97 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તેમજ મિત્રો વાત કરીએ 24 કેરેટ સોનાના ભાવની તો મિત્રો 24 કેરેટ સોનાના ભાવ 999 માર્કાવાળાનો ભાવ મિત્રો 1 તોલાનો એટલે કે 10 ગ્રામનો ભાવ 74,780 રૂપિયા જોવા મળી રહ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં 24 કેરેટ સોનાના ભાવની અંદર પણ આજે થોડોક વધારો થયો છે. તો મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને આજના તમારા શહેરના શું ભાવ ચાલી રહ્યા છે તે તમારા સુધી મળી રહે. તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દો મિત્રો.